નમસ્કાર દર્શકો, હું છું શીતલ અને આપ જોઈ રહ્યા છો headline news. Headline ન્યૂઝના ENTERTAINMENT સેગમેન્ટમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. બોલિવૂડની ટોપ 5 news લઈને હું આવી ચૂકી છું, તો આવો નજર કરીએ આજની ટોપ 5 બોલિવૂડ news પર. બિગ બોસની નામના મેળવેલ MC Stan, rapper MC Stan MS Dhoni સાથે કોલેબોરેશન કરવા જઈ રહ્યો છે. તેઓનું નવું જ એક સોંગ ટૂંક સમયમાં આવી રહ્યું છે. એમસી સ્ટેને પોતાના instagram હેન્ડલ પર તેની ખુશી વ્યક્ત કરતા એમએસ ધોની અને પોતાનો એક ફોટો પોસ્ટ કર્યો છે. બોલિવૂડના પાવર કપલ દીપિકા પાદુકોણ અને રણવીર સિંહ ગઈકાલે દેખાયા મુંબઈની તાજ હોટેલની બહાર. ગઈકાલે દીપિકા પાદુકોણનો હેપી બર્થડે હતો અને તેને વિશ કરવા માટે સેલિબ્રિટીઝની સાથે આ પાવર કપલ એકવાર દેખાયું. ન્યૂલી મેરિડ કપલ સુરા ખાન અને અરબાઝ ખાન દેખાયા એરપોર્ટ પર. તેઓ પોતાના હનીમૂન માટે જઈ રહ્યા છે તેવું લોકોએ અનુમાન. બોલિવૂડ એક્ટ્રેસ અને નેશનલ ક્રશ શ્રદ્ધા કપૂર તેની કઝિન પ્રિયંકાની ગોદ ભરાઈ સેરેમનીમાં દેખાઈ. તેનું લુક જોઈને ફેન્સે તેને ખૂબ સારો પ્રેમ આપ્યો. ઓટીટી પ્લેટફોર્મ એમેઝોન પર રોહિત શેટ્ટી લઈને આવી રહ્યા છે ઇન્ડિયન પોલીસ ફોર્સ, જેનું પોસ્ટર અને ટ્રેલર ગઈકાલે રિલીઝ કરવામાં આવ્યું. તો આ હતી ટોપ 5 બોલિવૂડ news. આગળની ખબરો માટે જોતા રહો headline news.